ગરમ નથી લે મા દીકરો.
મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની આ બીમારી સુરતના રાહુલ શિરોયાના પુત્ર ગ્રંથને થઈ છે. ગ્રંથ જ્યારે પાંચ વર્ષનો હતો ત્યારે સૌપ્રથમ એ શાળાએ પડી ગયો હતો અને ત્યારબાદ પરિવાર ગ્રંથને ડોક્ટર પાસે સારવાર માટે લઈ ગયો હતો. જોકે ગ્રંથના સ્વાસ્થ્યમાં કોઈ જ સુધારો ન આવતા માતા પિતા ગંભીર બીમારી સામે લાચાર થઈને જુદા જુદા ડોક્ટરો પાસેથી નિદાન કરાવતા હતા. ત્યારે એક ડોક્ટર પાસેથી જાણવા મળ્યું હતું કે ગ્રંથને ખૂબ જ ગંભીર પ્રકારની અને દુર્લભ ગણાતી બીમારી મસ્ક્યુલર ડિસ્ટ્રોફી થઈ છે. મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની બીમારીમાં સૌપ્રથમ પગ જકડાઈ જાય છે, ત્યારબાદ ધીમે ધીમે શરીરના અન્ય અંગો જકડાવા લાગે છે. ધીમે ધીમે શરીરના તમામ અંગો જકડાઈ જાય છે અને તેને કારણે વ્યક્તિ ચાલી શકતું નથી કે ઉઠી પણ શકતું નથી. ગ્રંથને જ્યારે આ બીમારી થઈ ત્યારે રાહુલભાઈ રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા. હીરા ઉદ્યોગોમાં મંદી આવ્યા બાદ તેમજ ગ્રંથની સારવાર માટે સમય ફાળવી ન શકતા રાહુલભાઈએ ખાણીપીણીનો વ્યવહાર શરૂ કર્યો અને અબ્રામા ખાતે વડાપાવની લારી શરૂ કરી. ત્યારબાદ ગ્રંથને અલગ અલગ ડોક્ટરો પાસે બતાવવા માટે લઈ જતા હતા, તેમજ અલગ અલગ જગ્યાએ અલગ અલગ રિપોર્ટ તેમજ દવાઓ ચાલતી હતી. આ દવાઓનો ખર્ચ પણ ખૂબ જ વધુ પડતો થતો હતો. ગ્રંથ શાળામાં પહેલું ધોરણ પૂર્ણ કરી બીજા ધોરણમાં માત્ર આઠ જ દિવસ ભણી શક્યો હતો. જ્યારે તે શાળાએ ગયો ત્યારબાદ તે ઊભો જ થઈ ના શક્યો. આ બીમારીના કારણે આ માસૂમ બાળકનું ભણતર પણ અટકી ગયું છે. ગ્રંથ છેલ્લા ત્રણ વર્ષથી આ બીમારીના કારણે પથારીવશ થઈ ગયો છે. એ ચાલી શકતો નથી. તેની તમામ રોજિંદી પ્રક્રિયાઓ તેની તમામ રોજિંદી ક્રિયાઓ પણ પથારીમાં જ કરવી પડે છે. તેના માતા પિતા ગ્રંથને લઈને ખૂબ જ ચિંતામાં મુકાઈ ગયા છે. રાહુલભાઈ વહેલી સવારે પોતાના વ્યવસાય માટે નીકળી જાય છે. જ્યારે રાત્રે ઘરે આવે છે ત્યારે તેના બાળકનું મોઢું જુએ છે. રાહુલભાઈ સવારથી સાંજના સાત વાગ્યા સુધી વડાપાવ વેચે છે. જ્યારે દવાઓનો ખર્ચ વધુ થવાથી રાત્રિના સમયે લીંબુ સોડા વેચવા જાય છે. આમ રાહુલભાઈના ઘરની પરિસ્થિતિ ખૂબ જ કપરી બની છે.
થોડા સમય પહેલા જ ગ્રંથનું નિદાન થયું, જેમાં અમેરિકાથી દર અઠવાડિયે એક ઇન્જેક્શન મંગાવી સતત બે વર્ષ સુધી મારવું પડે તેમ છે, જેની એક અઠવાડિયાના એક ઇન્જેક્શનની કિંમત પાંચ લાખ રૂપિયા થાય છે. આમ બે વર્ષનો ખર્ચ ચાર કરોડ રૂપિયા જેટલો થાય છે. આ ગંભીર પ્રકારની બીમારીને પહોંચી વળવા રાહુલભાઈએ અનેકો પ્રયાસો કર્યા છે, તેમજ દિવસ રાત મહેનત પણ ખૂબ કરી છે, પરંતુ બાળકના દવાનો ખર્ચ ખૂબ જ વધુ થતો હોવાથી તેમણે લોકો પાસે પણ મદદની અપીલ કરી છે. રાહુલભાઈએ પુત્રની સારવાર માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી અને લેખિતમાં રજૂઆત કરી હતી અને આ ગંભીર પ્રકારની બીમારીને પહોંચી વળવા માટે Gujarat સરકાર તરફથી કોઈ રાહત આપવામાં આવે તેવી અપીલ પણ કરી હતી. મુખ્યમંત્રી તરફથી થોડા જ દિવસમાં આ બીમારીને લઈને ચર્ચા વિચારણા કર્યા બાદ મહત્વનું પગલું ભરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. મુખ્યમંત્રી તરફથી થોડા જ દિવસમાં આ બીમારીને લઈને ચર્ચા વિચારણા કર્યા બાદ મહત્વનું પગલું ભરવામાં આવશે તેવું જણાવ્યું હતું. આ ઉપરાંત રાહુલભાઈ શિરોયાએ લોકો પાસે આર્થિક સહાયની અપીલ કરી છે. સમાજના શ્રેષ્ઠ દાતાઓ, ઉદ્યોગપતિ અને સરકાર પાસે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા માટે તેમણે લોકોને અપીલ કરી હતી.
અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી છે અને મુખ્યમંત્રીશ્રીએ અમને બાંયધરી આપેલી છે કે સરકારશ્રી તરફથી જે પણ કાંઈ મદદ મળશે એ અમે જલ્દીથી જલ્દી તમને કરશું. હું લોકો લોકોને, સમાજ સેવાને, સવા સમાજ સેવક લોકો, અગ્રણીઓ, ઉદ્યોગપતિશ્રીઓ અને સરકારશ્રીઓને બે હાથ જોડીને નમ્ર અપીલ કરું છું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, ચાર કરોડ રૂપિયા કોઈ નાની રકમ નથી, જે ભેગી કરવા માટે ટીપે ટીપે સરોવર ભરાય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. તમામ સેવકો, તમામ ઉદ્યોગપતિઓ, તમામ અગ્રણીઓ આ ભગીરથ કાર્યની અંદર તમે અમને સાથ અને સહકાર આપો અને જે પણ મદદ થાય એ અમને મદદ કરો, જેથી કરીને મારો દીકરો હાલતો ચાલતો થઈ જાય.